ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખા વઘઈ ખાતે આવેલ બેંક ઓફ બરોડા બેંકમાં ચાલતો અન્યાય સામે ગરીબોને ન્યાય ક્યારે મળશે? મોટા માણસોના પહેલા કામ, પછી ગરીબ પરિવારો નજર નાખે એવા વઘઈ બરોડા બેંકના કર્મચારીઓની બેદરકારી. ગરીબ પરિવારોને લાઇનમાં ઊભા રહી બગાસા ખાવાનો વારો આવે અને કર્મચારીઓના માનીતા અને જાણીતાને પ્રથમ પ્રાયોરિટી આપતા બેંક ઓફ બરોડા બેંકના કર્મચારીઓ. વઘઈ બેંક ઓફ બરોડાના કર્મચારીઓ તસવીર નજરે પડે છે. કોણ પહેલાને કોની લાગવગ, ક્લાર્કની બેદરકારી નજરે પડે છે. વઘઈ બેંક ઓફ બરોડા શાખામાં પૂરતા સ્ટાફ પણ જોવા મળતા નથી, કારણ કે એક પટ્ટાવાળાની ફરજ બજાવતા હોવા છતાં એક કમ્પ્યુટર બેસાડી વહીવટ કરી રહ્યા છે, તો એમની લાયકાત ધરાવતા છે કે કેમ? રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.